જય માતા તમામ ખેડૂત મિત્રોનું. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે હેમંતભાઈ પીઠિયાની છે ને આ વીડિયો શોખથી રાખવા માટે તમે મોકલેલ છે. તેઓ પણ આવા વાગડિયા બળદના ખૂબ જ શોખીન છે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બળદની જોડી જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાથી છે અને આ વીડિયો શોખથી રાખેલ છે. ઓકે મિત્રો, જય માતાજી.